નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે આઠસો ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ. હા મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ગઈકાલે વિડીયો મેકો તો એમાં મિત્રો બસો ને પંદર જણાએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે મિત્રો, અને દિલથી ધન્યવાદ આપું છું મિત્રો. આવા નવા સપોર્ટ સાથે બન્યા રહેજો મિત્રો ખેડૂત ભાઈઓ. તો ચાલો ક્વોલિટી પ્રમાણે બજાર જાણવાની ટ્રાય કરશે મિત્રો, અને વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી આજની રહેલી છે તે પણ જણાવશી.
બેતાલીસ એકાસી, બેતાલીસ એકાસી થયા ભાઈ. તો ઉભા રહી ગયો. એકાણું ભાઈ, એકાણું, બેતાલીસ એક ભાઈ, બેતાલીસ એક, બેતાલીસ એક આપણા મજૂર
તેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, તેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, ચાર હજાર ત્રણસો ને એક રૂપિયાનો ભાવ,
પચીસ
ચાર હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે, ચાર હજાર ને ચાર હજાર ને છ
તો નથી જોતો અદા પંદર રૂપિયા અદાના માનના છે. નેવું, બેતાલીસ દસ, બેતાલીસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, હાલ ભાઈ બેતાલીસ ચાલીસ, પચાસ, સાઠ, બેતાલીસ સાઠ, હાલ દેજા બેતાલીસ સાઠ, બેતાલીસ એકાવન માં બધું, બેતાલીસ એકાવન મધુવન.
બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે, બેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે,
અરે દેજા એકતાલીસ હાલ, અરે દેજા એકતાલીસ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, લાલભાઈ એકતાલીસ ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બેતાલીસ, બેતાલીસ ભાઈ દસ, બેતાલીસ દસ, વીસ, હાલભાઈ બેતાલીસ વીસ, બેતાલીસ વીસ, બેતાલીસ અગિયાર માં આશા, બેતાલીસ અગિયાર આશા.
બેતાલીસો ને અગિયાર બેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો બેતાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે આ માલ, બેતાલીસો ને અગિયાર.
યાર આડત્રીસો, આડત્રીસો, પાંત્રીસો, હાલભાઈ પચાસ, છત્રીસ, પચાસ, સાડત્રીસ, પચાસ, હાલભાઈ સાડત્રીસ પચાસ થયા. હા, સાડત્રીસ, આડત્રીસ આડત્રીસ હલો ભાઈ આડત્રીસ આડત્રીસ ઓ પચાસ આડત્રીસ પચાસ અરે ભાઈ રૂ આડત્રીસ એકમાં મધુ આડત્રીસ એક મધુ
આડત્રીસો ને એક, આડત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. આડત્રીસો ને પચાસનો, આડત્રીસ પચાસ. મિત્રો, આજની બજારની વાત કરીએ તો આજે થોડા સારા સમાચાર કહી શકું મિત્રો. આજે ચાલીસથી પચાસ રૂપિયા બજાર સારું કહી શકાય, ક્વોલિટી સુપર માલ છે તેમાં. અને જે એવરેજ મીડિયમ માલ છે તેમાં વીસથી ત્રીસ રૂપિયા બજાર સારું કહી શકાય મિત્રો. આજે તે બજાર થોડોક આજે વળી પાછો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો.